અને એટલે જ અંગ્રેજીમાં આપણે આજના
છે અને કુવિચારો હોય.
ખાસ વાત લઈ લે અને એ વાંચ એ લખ્યું છે, એ વાંચ્યા પછી જો આપણે વાંચીશું તો આપણને ચોક્કસ આપણી માતૃભાષા પ્રત્યે આપણને માન થશે.
આવી આ સંસ્કાર
વિશે હું એટલું જ કહીશ,
મારે કહેવાનું.
તારે કહ્યું છે.
અને
આજે છે તે Devbhumi Dwarka જિલ્લાના બે તાલુકામાં છે તે માતૃભાષા દિવસની છે તે ઉજવણી કરવામાં આવી છે. ત્યારે આપણે દ્વારકા શારદાપીઠ કોલેજ ખાતે આવી પહોંચ્યા છે, જ્યાં આજે માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. ત્યારે આપણી સાથે ત્રણ વક્તાઓ છે તે જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરશું. બેન, આપનો પહેલે તો પરિચય આપો અને ખાસ કરીને આજે તમે દ્વારકા આવ્યા તો બાળકો સાથે પરિસંવાદ કર્યો, કેવું લાગ્યું આપને?
ખૂબ આનંદ થયો. માતૃભાષા વિશે કહીએ એના પહેલાં આનંદ લાગણી વ્યક્ત કરું છું કે શંકરાચાર્યથી સંસ્કારિત આવી પવિત્ર નગરીમાં અમને જ્યારે બોલવાનો મોકો મળ્યો, વિદ્યાર્થીઓને મળવાનો મોકો મળ્યો, અધ્યાપકોને મળવાનો મોકો મળ્યો અને ખાસ ગુરુજન એવા વાઢેર સાહેબને જ્યારે મળવાનો મોકો થયો છે ત્યારે અમને ખૂબ આનંદની લાગણી વ્યક્ત થાય છે. માતૃભાષા વિશે કહીએ તો જે બાળકના હૃદયના ધબકારાની ભાષા એ માતૃભાષા, સંવાદની ભાષા એ આપણી માતૃભાષા, અને એવી માતૃભાષાની જાળવણી કેળવણી કરવા માટે જ્યારે અમને નિમિત્ત બનાવવામાં આવે તો સ્વાભાવિક છે કે આનંદ હોય જ. માતૃભાષા એ મારું ગૌરવ એવો મારો આજનો વિષય રહ્યો અને માતૃભાષાનું ગૌરવ જાળવવા માટે માત્ર અમે જ નહીં, અમારા બાળકો, અમારા વિદ્યાર્થીઓ એ સજાગતાથી, જાગૃતતાથી ભાગ લે એ માટે અમે સતત પ્રયત્નો કરીએ છીએ. અધ્યાપકોની જેટલી ફરજ છે એના કરતાં વિશેષ ફરજ માતૃભાષાની જાળવણીની આપણા સૌ કાર્યકર્તાઓ, વિદ્યાર્થીઓની છે. આમ સમાજની અંદર પણ માતૃભાષા જીવતી રહે, સજાગ રહે અને એ માટેના પ્રયત્નો આપણે સૌએ કરવા જોઈએ. એક માતાને પોતાના બાળકના સંસ્કાર માટે, સંસ્કૃતિના જતન માટે આ માતૃભાષાને એમણે ગૌરવ જાળવવું એ બહુ જરૂરી છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આપણી ગુજરાતી ભાષા, જે ગુજરાતી ભાષાને ઇંગ્લિશ આપણે બહાર જતા હોય, કોઈ મહેમાન આવ્યા હોય તો આપણે તેને ઇંગ્લિશમાં બાય કહીએ છીએ અને ગુજરાતીમાં આવજો કહીએ છીએ કે ફરી પાછા આવજો. આવી લાગણીસભર છે તે આપણી ભાષા છે. આપણી સાથે વાણિજ્ય કોલેજના આચાર્ય છે વાંઝા સાહેબ. વાંઝા સાહેબ, આજે ગુજરાતી દિવસ, માતૃભાષા દિવસ છે અને દ્વારકાના જ ઘરેણું કહી શકાય તેવા ડૉક્ટર ઈશ્વરભાઈ પરમાર, તેમની કૃતિઓ વિશે આજે આપ શું કહેશો?
તો ઈશ્વરભાઈ પરમાર સાહેબ, આમ જોઈએ તો આપણે ભાષાનું ઘરેણું એને કહી શકીએ. અને મને એની વિશેષ એ બાબત ગમી ગઈ કે ત્યાંસી વર્ષે પણ પોતે આવી અને બાળકોને કંઈ માહિતી આપે તો એ સારી બાબત કહેવાય છે. તો એ પ્રશંસનીય કામગીરી એમની છે. અત્યારે આ ઉંમરે પણ આટલી સરસ કામગીરી કરે છે. તો હું પોતે, સાહેબ આવ્યા છે તો હું પોતે એમને ગૌરવ અનુભવું છું કે સાહેબ આપણે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.
ખાસ કરીને વાત કરવામાં આવે તો ગુજરાતી માતૃ માતૃભાષા દિવસની છે તે આજે ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીનો હેતુ એવો ને એવો હોય છે કે લોકો છે તે ગુજરાતી તરફ વધુ વળે, કારણ કે ક્યાંક ને ક્યાંક છે તે લોકો અત્યારે ઇંગ્લિશ ભાષા તરફ વધુ જઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે સ્ટુડન્ટ જોડાયા છે. એ આજનો જે સેમિનાર હતો, પરિસંવાદ હતો, તેનાથી આપણે શું શીખ્યું?
Shri Shardapeeth Arts Commerce and College of Education Dwarka, એની અંદર હું બીએડ વિભાગની અંદર અભ્યાસ કરી રહ્યો છું. ત્યારે જ્યારે અમે એક શિક્ષક બનવા જઈ રહ્યા છીએ અને તાલીમ રહી રહ્યા છીએ, ત્યારે આવનારી આજની જે નવી પેઢી છે એ ઇંગ્લિશ મીડિયમ તરફ ખૂબ જ વધી રહી છે. તેને એક પ્રેરણા આપવી કે ગુજરાતી ભાષા ખરેખર શું છે, ગુજરાતી ભાષાનું ખરેખર શિક્ષણ શું છે, એ અમે મહત્તા શીખીએ છીએ. ગુજરાતી ભાષાની અંદર શિક્ષણ કેટલું જરૂરી છે તે આજ આજના ઘણા એવા બાળકો છે જે પહેલાં ઇંગ્લિશ મીડિયમમાં પહેલાં એડમિશન લઈ લે છે, પછી વળી પાછા આપણી માતૃભાષા તરફ વળે છે. એવું ખરેખર ના કરવું જોઈએ. એના બદલે ખરેખર આપણી જે માતૃભાષા છે એની અંદર જ શિક્ષણ મેળવવું જોઈએ. અને તેની સાથે આજે આપણે અંગ્રેજી ભાષાનું શિક્ષણ આપણે આપવામાં આવે જ છે, પણ ખરેખર આપણે માતૃભાષાની અંદર જ શિક્ષણ મેળવવું જોઈએ, માતૃભાષા ઉપર જ ભાર મૂકવો જોઈએ. ધન્યવાદ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આપણે ઇંગ્લિશ ભાષા છે તે પણ શીખવી જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક માતૃભાષાને ન ભૂલવી જોઈએ. સમગ્ર કાર્યક્રમનું જેમણે સંચાલન કર્યું છે વિપુલાબેન આપણી સાથે છે. બેન, કયા પ્રકારનો આજનો કાર્યક્રમ હતો?
આજે જે માતૃભાષા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે એમાંથી હું એક નિષ્કર્ષ સ્વરૂપે એટલું જ કહીશ કે બાળકોને આ કાર્યક્રમના માધ્યમથી એટલું શીખવા મળશે કે માતૃભાષા એટલે આપણે સવારથી સાંજ સુધી જ્યારે આપણે ભાષાનો ઉપયોગ કરીએ છીએ ત્યારે માતૃભાષામાં જ પ્રત્યાયન થવું છે. પ્રત્યાયન એટલે શું? તો પ્રત્યાયન એટલે કે બાળકો જે પોતાના વિચારો, લાગણીઓ જે રજૂ કરે છે એ પ્રત્યાયન છે. તો આજના કાર્યક્રમમાંથી બાળકો કંઈક શીખે અને કંઈક અનુભવ કરે અને વડીલો પણ એને કંઈક શીખવાડે, એ જ મારી અભિલાષા છે. આભાર.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે એકવીસ તારીખે છે તે માતૃભાષા દિવસ અનુસંધાને છે તે દ્વારકા શારદાપીઠ કોલેજ ખાતે કાર્યક્રમ યોજાયો. સહપાઠી સુભાષ સિંહ સાથે ઋષિ રૂપાલિયા, Devbhumi News Dwarka.